રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો વિજય દશમીની નિમિત્તે પીએચસી હોસ્પિટલ ખાતે શસ્ત્રપૂજન અને પથ સંચલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 66 સ્વયંસેવક ઉપસ્થિત રહ્યા હતા. પથ સંચલનને જાહેર માર્ગો પર, જેમાં પીએચસી હોસ્પિટલ નગરપાલિકાથી મહાલક્ષ્મીના માતાના મંદિરથી જવાહર ચોકથી બલિયા હનુમાન ચોકથી વિવેકાનંદ સ્વામીની પ્રતિમા પાસે થઈ તાલુકા પંચાયત પાસેથી મહાલક્ષ્મી સોસાયટીથી ગણપતના મંદિર પરત ફરી પીએચસી હોસ્પિટલે પરત ફર્યા હતા. જાહેર માર્ગો ઉપર પથ સંચલન લોકોએ ફૂલોથી તેમનું સ્વાગત કર્યું હતું અને જય ઘોષ સાથે પથ સંચલનને વધાવ્યું હતું. આ જાહેર કાર્યક્રમ અને શસ્ત્રપૂજન નિહાળવા માટે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડોક્ટર HV Jaipal સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ પ્રમોદજી રમેશજી રાજપૂત તથા મુખ્ય વક્તા લાલુભાઈ દેસાઈ હતા. અધ્યક્ષે જણાવ્યું હતું કે આ દેશની સૌથી મોટી સમસ્યાનું સમાધાન જો કોઈ હોય તો સમરસતા છે. મુખ્ય વક્તાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં સંઘને 100 વર્ષ પૂર્ણ થશે તે નિમિત્તે તમામ લોકોને કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, પર્યાવરણ, નાગરિક શિષ્ટાચાર અને સ્વર્ગસ્થ આધારિત જીવન જીવવાની વાત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે શસ્ત્રપૂજન કરી કાર્યકર્તાઓ છૂટા પડ્યા હતા.